જ્યાં જ્યાં થાય, જ્યાં જ્યાં થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય. ઓ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય. આબા એવા આ ધવલ ભાઈ, જો કે થોડોક સમય થઈ ગયો છે, મોડું થયું છે, પણ અમારા રાવળદેવ મકવાણા પરિવાર, અમારા ધવલભાઈ પધાર્યા છે સાહેબ, એને મોજ આવી હો. મારી ભગવતી, મારી બ્રહ્માણી, મારી મેલડીના માંડવાની માલપા, વાહ વાહ, ઈ ભગવતી માને વધાવે બાપ અમારા ધવલભાઈ. બોલો, આ મારા રાવળદેવ, હા બોલો. ઓ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય. ઓ મારી માતાની કોઈથી વાત ના થાય, મન કિસ્મતના તાળા ખુલી જાય. ઓ મઢડે માના દીવા થાય, દીવા થાય, જીવનમાં યજવાળા થાય. બોલ, હા, બોલો. આ મારું ચંદ્રસરા પરિવાર, આ બાપ જો મળી કેજે કેજે મળી હો. હા હા, હાની ભગવતી જોગમાયા, મારી મેરી ભુવાની, મારી ગાંડી બૂટડીને યાદ કરી બાપ. જો બૂટડી તારા જેદી બુટા કાન, એ મારી વિંધાણીએ જોને વિંધાઈ નાય, પછી અગોટો હે એને પેરાવો જોને અનઘાત.
ઓ પછી ભલે પાવયાના ઈ પેલામાં રમે ઈ પાવયાના.
પણ સાહેબ કદાચ મારી હરણના પાદરની, મારી હરણના કદાચ સીમાડે બેઠેલી આજ મારી બૂટડી જેવો ધણી આવે ને બાપ, જો મારી કેજે હો, કેજે મારી તારા તેજમાં આવે તો કેજે માં. જો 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 મારી બૂટ વાઢાળી જો બાપ. આની ભગવતી જોગમાં મારી બૂટ વાઢાળી રમતી હોય ભાવથી માને યાદ કરી શું કે બોલો. એ હાથ લીમડામાં એક ડાળ મીઠી રે સોહલા ખાંડ વાળી માં. એ હાથ લીમડામાં એક ડાળ મીઠી રે સોહલા ખાંડ વાળી માં.
એ મેરો ગાડું જોડીને ગામ હાલ્યો રે સોહલા ખાંડવાળી માં. એ મેરો ગાડું જોડીને ગામ હાલ્યો રે સોહલા ખાંડવાળી માં. અમોજ બાત. એ હાલી મારી કાળી નાગણી, મારી ધૂળના ધડમલાની, મારી મેલડીને યાદ કરી બા. બોલો. હા,
એ રે રે રે
મારી હવા
વેતની કાળી નાગણી,
મારી ધૂળના
ધડીમલાની દેવી દેવી દેવી.
આજ મારી આંધળાના જોગ જાડવે કદાચ મારા ગીતા બાપાનું કદાચ જો કઈ કઈ પૂન પડ્યું હોય ને, કઈ એની કમાણી પડ્યું હોય ને, હે, અને ઈ લીટે લીટે એ મારા ભવન ભોવા કદાચ જો આજ ઈવડા ઈ લીટે લીટે કદાચ આજ મારી વસ્તી જો કદાચ હેલી જાતી હોય ને, અને કદાચ હા હા જો જો મારા ગીતા બાપાની મારી કાળી નાગણી મેલડી જો બા, જો માં, હા જો મળી જો.